શું તમે જાણો છો કે ગ્રીસમાં એક એવું પ્રાચીન શહેર છે જે હજારો વર્ષથી પૂર્ણ રૂપે સમુદ્રની નીચે સચવાયેલું છે? આ શહેરનું નામ છે પોસેડોનિયા. સમુદ્રના દેવ મનાતા એવા પોસેડોનના નામ પરથી આ શહેરનું નામ પડ્યું છે. શોધકર્તાઓએ જ્યારે પહેલીવાર આ ડૂબેલા શહેરના અવશેષો જોયા ત્યારે તેઓ અત્યંત ચકિત થઈ ગયા. પાણીની અંદર વિશાળ પથ્થરના રસ્તાઓ, જૂના મંદિરો, ઘરોના ખંડેર અને વેપાર કેન્દ્રના અવશેષો એવી સ્થિતિમાં મળ્યા જાણે કોઈએ કાલે જ બાંધકામ પૂરું કર્યું હોય. વૈજ્ઞાનિકોનું માનવું છે કે પોસેડોનિયા એ પ્રાચીન ગ્રીસનું સમૃદ્ધ બંદર હતું, પરંતુ ભૂકંપ, સમુદ્ર સ્તર વધુ અથવા કુદરતી આપત્તિના કારણે તે ધીમે ધીમે પાણીની અંદર ડૂબતું ગયું. આજે પણ લોકો સમુદ્રની અંદર ડૂબકી લગાવીને ક્રિસ્ટલ ક્લિયર એવા પાણીની અંદર આ શહેરને જોઈ શકે છે, જ્યાં દરિયાની તરંગો વચ્ચે હજારો વર્ષ જૂના સ્તંભો અને રસ્તાઓ હજી પણ ઊભા છે. કલ્પના કરો કે એક એવું શહેર કે જેનું જીવન, વેપાર અને સંસ્કૃતિ પાણીની અંદર જ સ્થિર થઈ ગઈ, જાણે સમય અટકી ગયો હોય. પોસેડોનિયા આપણને બતાવે છે કે ઇતિહાસ માત્ર જમીન પર જ નહીં, પરંતુ ક્યારેક સમુદ્રની ઊંડાઈઓ પર પણ લખાયેલો હોય છે.